પરંતુ આમુદ નગરપાલિકા દરરોજ કોઈને કોઈ વિવાદમાં ન આવે તેવું બ ન્યુઝ નથી આમુદ નગરપાલિકાના ફાયર સ્ટેશનના સાધનો દૂર ખાતા નજરે પડ્યા હતા જો કોઈ આગનો બનાવ બને તો આજુબાજુના ફાયર સ્ટેશનનો સંપર્ક કરી બોલાવવામાં આવતા હોય છે આમુદ નગરપાલિકાના ફાયર બ્રિગેડનો ટ્રોપ છેલ્લા કેટલાક સમયથી કયા કારણોસર બંધ હાલતમાં છે તે અંગે આમુદ જંબુસર વિધાનસભાના યુથ કોંગ્રેસના પ્રમુખ કેતન મકવાણાએ આજ રોજ મકવાણાએ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આમુદ નગરપાલિકા પાસે ફાયર સેફ્ટી લઈ કોઈ સાધન સામગ્રી હાજર નથી જેને લઈ કોઈ બનાવ બને તો બીજી કોઈ નગરપાલિકાનો સહાય લઈ ફાયર ઉપયોગ કરવામાં આવે છે જ્યારે આમોદ નગરપાલિકાના સાધનો કયા કારણોસર ઉપયોગમાં નથી લેવામાં આવતા તેવા ગંભીર આક્ષેપો કરવામાં આવતા ગઈ છે રાજકોટ જે અગ્નિકાંડ થયો છે ત્યાર પછી દ્વારા ફાયર લઈને ધ્યાન આપવામાં આવ્યું છે કે દરેક જગ્યાએ ફાયર સેફ્ટીના સાધનો હોવા જોઈએ નહીં તો ત્યાં નોટિસ ફટકારવામાં આવે છે તો આમોદ નગરપાલિકામાં પણ હજુ સુધી કોઈ એવા સ્ટેપ ભરવામાં આવ્યા નથી અને જો સ્ટેપ પણ આગળ નગરપાલિકા ભરે તો પોતે પણ ફાયર સેફટીને જે કંઈ નોટિસ પોતે પણ સ્વીકારશે ખરા કારણ કે આજ દિન સુધી અહીંયા ઘણી ફાયર સેફ્ટીના કોઈક સાધનો નગરપાલિકામાં જ અવેલેબલ નથી અહીંયા તમે જોઈ શકો છો કંઈ પણ આગ લાગે નાનો કોઈ બનાવ બને તો પણ એમને આજુબાજુની નગરપાલિકામાંથી સાધનો લાવવાની જરૂર પડે છે અહીંયા ફાયર સેફટીના પણ સાધનો નથી તો પ્રશાસન તંત્રને પણ અમે કહેવા માગીએ છીએ કે વહેલી તકે પ્રશાસન આ નગરપાલિકામાં સાધનો પણ પૂરા પાડે અને પોતે પણ ફાયર સેફ્ટીના સાધનો રાખે અને પછી બીજા કોઈને નોટિસ આપવાની કોશિશ કરે